મુકેશ અંબાણીએ પૂર્વોત્તર ભારતમાં પંચોતેર હજાર કરોડનું રોકાણ કરવાની જાહેરાત કરી. નવી દિલ્હીમાં આયોજિત Rising North East Investor Summit બે હજાર પચીસમાં રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન મુકેશ અંબાણીએ પૂર્વોત્તર ભારતમાં આગામી પાંચ વર્ષમાં પંચોતેર હજાર કરોડનું રોકાણ કરવાની જાહેરાત કરી. આ રોકાણનો ઉદ્દેશ્ય આ વિસ્તારમાં ઔદ્યોગિક વિકાસ, રોજગારી સર્જન અને આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવાનું છે. અંબાણીએ જણાવ્યું કે રિલાયન્સ અગાઉના ચાલીસ વર્ષમાં પૂર્વોત્તર વિસ્તારમાં ત્રીસ હજાર કરોડનું રોકાણ કરી ચૂક્યું છે અને હવે તે રકમને વધુ દોઢ ગણી કરીને આ વિસ્તારમાં વિકાસમાં યોગદાન આપશે. રિલાયન્સના રોકાણમાં વિવિધ ક્ષેત્રોનો સમાવેશ થાય છે. જીઓ ફાઇવજી સેવાઓને વિસ્તૃત કરીને IT અને ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકસાવવામાં આવશે. સાથે જ કૃષિ ઉત્પાદનોની ખરીદી અને એફએમસીજી ઉત્પાદનોના ઉત્પાદન માટે ફેક્ટરીઓની સ્થાપના કરવામાં આવશે. અંબાણીએ જણાવ્યું કે આ રોકાણથી બે પોઈન્ટ પાંચ મિલિયનથી વધુ સીધી અને પરોક્ષ રોજગારીના અવસરો સર્જાશે. આ ઉપરાંત રિલાયન્સ ફાઉન્ડેશન દ્વારા આરોગ્ય અને રમતગમત ક્ષેત્રે પણ મહત્વપૂર્ણ પગલાં લેવામાં આવશે. મણિપુરમાં એકસો પચાસ બેડની કેન્સર હોસ્પિટલની સ્થાપના, મિઝોરમ યુનિવર્સિટીની સહયોગથી બ્રેસ્ટ કેન્સર માટેના જીનોમિક સંશોધન અને ગુવાહાટીમાં અદ્યતન મોલિક્યુલર ડાયગ્નોસ્ટિક્સ અને રિસર્ચ લેબની સ્થાપના કરવામાં આવશે. સાથે જ તમામ આઠ પૂર્વોત્તર રાજ્યોમાં ઓલિમ્પિક ટ્રેનિંગ સેન્ટરોની સ્થાપના કરીને યુવાનોને રમતગમત ક્ષેત્રે પ્રોત્સાહન આપવામાં આવશે. અંબાણીએ જણાવ્યું કે પૂર્વોત્તર ભારત સિંગાપુર જેવી સફળતા હાંસલ કરી શકે છે, જો યોગ્ય રોકાણ અને વિકાસની દિશામાં પગલાં લેવામાં આવે. આ રોકાણો દ્વારા આ વિસ્તારને ભારતના અન્ય ભાગો સાથે સમાન વિકાસના માર્ગે લાવવામાં મદદ મળશે અને આર્થિક રીતે સશક્ત બનાવવામાં આવશે.
The Northeast is not just rising, but to my mind, it is roaring. I make six commitments to the Chief Ministers of Arunachal Pradesh, Assam, Manipur, Meghalaya, Mizoram, Nagaland, Sikkim, and Tripura. First, Reliance has invested up around rupees thirty thousand crores in the region in the past forty years. In the next five years, we will more than double our investments with our target at seventy-five thousand crores.